આણંદ વલ્લભ વિદ્યાનગરમાં સ્કૂલ વર્દીમાં ફરતા રિક્ષા અને વેન વાહનો માટે ટેક્સી પાર્સિંગ સહિતના નિયમો કડક બનાવવામાં આવતા જેના વિરોધમાં આજથી સ્કૂલ વર્દીના ખાનગી વાહન ચાલકોએ હડતાલ પર ઉતરી જઈ ભારે સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યારે હડતાલને લઈને વાલીઓ અને વિદ્યાર્થીઓ અટવાઈ પડ્યા હતા અને વાલીઓ અને વિદ્યાર્થીઓને લેવા મૂકવા આવતા શાળાની બહાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સ્કૂલ વર્દીમાં ફરતા વાહન ચાલકોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આરટીઓ કચેરી દ્વારા કોઈ પણ જાતની પૂર્વ સૂચના આપ્યા સિવાય સ્કૂલ વર્દીના વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરીને વાહનો ડિટેન કરી દંડનીય કાર્યવાહી કરતા તેમજ સ્કૂલ વર્દીના વાહનોને ટેક્સી પાસિંગમાં કરવા ફરજિયાત કરતા આ ખર્ચ અને ટેક્સ ગરીબ અને મધ્યમવર્ગીય વાહન ચાલકોને પોસાય તેમ નથી, જેથી આ નિયમમાં છૂટછાટ આપવાની માંગ પણ કરવામાં આવી હતી. સ્કૂલ વર્દીના વાહન ચાલકોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે જ્યાં સુધી આરટીઓ નિયમોમાં ફેરફાર કરવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખી આગામી દિવસોમાં આંદોલન વધુ વેગવાન બનાવવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું કે જ્યારે હડતાલના કારણે વાલીઓ અને વિદ્યાર્થીઓ અટવાઈ પડતા વાલીઓને પોતાના કામધંધા છોડીને વિદ્યાર્થીઓને બાઇક પર નહીં તો ખાનગી રિક્ષા ભાડે કરીને વિદ્યાર્થીઓને સવારે મૂકવા અને બપોરે લેવા જવું પડ્યું હતું, જેને લઈને વાલીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો.
સરકાર દ્વારા જ્યારે કોઈ પણ બનાવ બને છે ત્યારે એ લોકો નિયમો બહાર પાડતા હોય છે, જેને લઈને આજથી સ્કૂલો ચાલુ થઈ છે. હું વાલી છું પોતે, મારા બાળકો પણ વાનની અંદર આવતા હોય છે. આજે હડતાલના કારણે મારે પોતે જ લેવા આવવું પડ્યું છે. પરંતુ જો વાત કરવામાં આવે તો પોલીસ જે રીતના કામગીરી કરી રહી છે એ ખરેખર સારી વાત છે, પરંતુ આ જ પોલીસ જ્યારે સ્કૂલ ચાલુ થાય છે 15 દિવસ માટે આવું કદાચ કરશે, ત્યારબાદ એ પોતાના હપ્તા બધી અને પોતાની મનમાની કરે. જે બાળકો છે તમારે જોવું હોય તો આખા વર્ષ દરમિયાન પણ તમે આવો, બાળકો જે વાનની અંદર આવે છે એ ભરીને જ આવશે. આ તો ખાલી માત્ર કાગળ ઉપર દેખાડો કરવા માટેના જ હાલ તો આ તાઇફા થઈ રહ્યા છે. સરકાર દ્વારા જે નિયમો તો પાડવામાં આવે છે, પરંતુ એ નિયમોને ધોઈને પી જાય તેવું પણ તંત્રના જે અધિકારીઓ છે, જે ભ્રષ્ટ અધિકારીઓ છે, તેમના દ્વારા જ આ વસ્તુ કરવામાં આવે છે, જેને લઈને વાલીઓ પણ શું કરે, વાલીઓ પણ મજબૂર છે. એમને આટલા જ બાળકોને વાનની અંદર મોકલવા માટે પણ મજબૂર છે, કારણ કે હું ગામડા લેવલથી આવું છું, મારું બાળક અહીં સિટીની અંદર ભણવા આવે છે, મારે કોઈ બીજી વ્યવસ્થા ના હોય, અમે નોકરી ધંધો કરતા હોય એટલે એમને વાનમાં ના છૂટકે અમારે મોકલવા જ પડે છે. પરંતુ સ્કૂલ દ્વારા અથવા જે વાલીઓ, જે સરકાર દ્વારા જે નિયમો છે એ નિયમોનું ચુસ્તપણે પાલન થાય અને જે હડતાલ છે, હડતાલ અત્યારે જે પાડવામાં આવી છે, અઠવાડિયું 2-3 દિવસ કહ્યું છે, પરંતુ આ હડતાલનું મહત્વ નહીં, પણ એની સામે જે કાગળિયા હોવા જોઈએ, જે વાહન ડ્રાઈવરો છે તેમને પણ સાથ સહકાર આપી અને જે બાળકોનું ભવિષ્ય છે અને હવે કોઈ બનાવો ના બને અને બાળકોની ચિંતા કરી અને સરકારના જે નિયમો છે તેનું પાલન કરે તેવી અમારી પણ એક માગણી પણ છે.
હડતાલ થઈ છે અને સરકારે એક્શન લીધી છે, સારું કર્યું છે, પણ થોડો ટાઈમ આપો, કારણ કે વાનવાળાએ બિચારા ડ્રાઈવરો બી હોય એ લોકો એકદમ એટલા બધા પૈસા કઈથી લાવે? અને બીજી વસ્તુ કે તમે એને છૂટ આપશો તો એ વાલીઓ પર જ એનું ભાડું ડબલ લેશે. એટલે બધી રીતે અમે તો એક જાતનું પેલું કેવું એ મરવાના અને વાલીઓ મરવાના, એટલે એવું કંઈક વ્યવસ્થા કરો કે વચ્ચેનો કોઈ રસ્તો એવો કાઢો કે આ લોકોને બી સારું રહે જે વાન ડ્રાઈવરો છે, અને વાલીઓને બી બહુ બર્ડન ના પડે.
શું વાલીઓને શું તકલીફ પડી રહી છે આજે?
સરકારને એ જ નમ્ર વિનંતી છે. વાલીઓને તકલીફ આ તમે જોતા નહીં, ટ્રાફિક જામ થઈ ગયું, શંભુ મેળા જેવી પબ્લિક થઈ ગઈ, સાધન મુકાતું નહીં અને બધા કામ ધંધેથી રજા પર અડધી રજા લઈને છોકરાઓને લેવા આવ્યા.
જે આરટીઓને જે આ હેરાનગતિ થઈ છે અને આ જે તે જાણ કર્યા વગર ડાયરેક્ટ જે ગાડી ડિટેન કરેલી છે એના સમક્ષ અમે સમગ્ર જે કે વાત આણંદ જિલ્લાની જે તે સમગ્ર સ્કૂલોના વાહન ચાલકો તથા અમે રિક્ષા ચાલકો બધાએ આંદોલન કરેલું ચાલુ કરવાની કર્યા છે. અને એ બાબતમાં માંગ અમારી એટલી છે કે આ જે ટેક્સી કોટાનો ખર્ચ છે અમને પરવડે એવો નથી, માટે સરકારશ્રીને અમને નમ્ર વિનંતી કે આ ટેક્સી કોટા બાદ ના કરવાનું એ હલકું પાડે.
શું માંગણી છે?
પ્લસ બીજું કે અમે જે તમારા 14 છોકરાનો નિયમ છે ગાડીમાં અને 6 છોકરા રિક્ષામાં છે, એની જગ્યાએ 6 છોકરા રિક્ષા અને 6ની જગ્યાએ 8 છોકરાઓ રિક્ષામાં પાસ કરી આલે અને 14 છોકરા વાનમાં કે ઇકોમાં ગાડીમાં પાસ કરે તેવી નમ્ર વિનંતી છે. અમે એમની જોડે ચોપડી કાગળિયા સહિતના તમામ ડોક્યુમેન્ટ જે કંઈ બી છે એમની જોડે સરકારશ્રી જોડે અને આરટીઓ સાથે અમે સંમત છીએ. અગ્નિશામક ફાયર સિસ્ટમ જે છે એ બી અમે સરકારશ્રી અને આરટીઓ નિયમ પ્રમાણે અમે સંમત છીએ. તથા અમને જે કંઈ આ ઉલ્લંઘન છે થાય છે કે ભાઈ જે કંઈ બી તકલીફ પડે છે એને માટે અમે એકઠા થયા છે.
અમે સ્કૂલ વાન ચલાવીએ છીએ. જેવું રિપલભાઈએ કીધું કે સ્કૂલ વાન ટેક્સી કોટામાંથી, પ્રાઇવેટ કોટામાંથી ટેક્સી કોટામાં અમને ખર્ચ પરવડે એવો નથી, એવું કોઈને બી પોસિબલ નથી. કારણ કે આની પાછળ અમારે કેવું છે કે આટલા બધા હજારો ગાડીઓવાળા બેરોજગાર થઈ જાય છે, બેરોજગાર થઈ જાય. પ્લસ બીજી વસ્તુ કે વાલીઓ બી હેરાન થાય છે. અમે હડતાલ કરી છે એની પાછળ અને અમે બી ખુદ બી હેરાન થઈએ છીએ કે અમારી રોજી રોટી આની પર ચાલી રહી છે. અત્યારે અમે હડતાલ કરી રહ્યા છે તો અમારે ખાવા પીવાનું, ઘરવાળાને ઘર ચલાવવાનું, એ બધી બહુ તકલીફ થાય છે. એટલે સરકારશ્રીને નમ્ર એવી વિનંતી છે કે અમને આનો પ્રશ્ન વહેલી તકે ઉકેલ લાવી આપે અને જો ઉકેલ લાવવામાં કંઈ બી એવું કંઈ નિરાકરણ આવતું હોય, વહેલી તકે જે બી સોલ્યુશન આવતું હોય, અમે એમની જોડે મંજૂર છે.